તો મિત્રો, આજે આપણે આવ્યા અહીંયા નર્સરીનો વિડીયો બનાવવા તમારા માટે ખાસ સ્પેશિયલ. તો વિડીયોમાં બધી જાણકારી આપશે અહીંના ઓનર, જેમનું નામ છે મુરારીભાઈ. હમણાં તમારી સાથે એમની મુલાકાત કરાવું ને બધી માહિતી આપશે. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો, જોઈએ નવો વિડીયો. તો મિત્રો, આ ભાઈ અહીંના ઓનર છે નર્સરીના, મુરારીભાઈ નામ છે. તો આ ઝાડવાનું બધી માહિતી એ ભાઈ આપશે અને આનું એડ્રેસ જણાવશે. તો મુરારીભાઈ, અહીંનું પહેલાં સૌથી પહેલાં તો એડ્રેસ કહી દો.
આપણી આ nursery કોઠારી રોડ ઉપર, આપણે નંદાહોલ ચોકડીએ અને રામદાસ શોરૂમની સામે અને હોડકો હોડકો ચોકડી પહેલા આવી જશે.
હુડકો ચોકડી પહેલાં રામરાજ્ય રામરાજ શોરૂમની સામેની સાઈડ નંદા હોલ ચોક હે, ત્યાં nursery આવેલી છે.
શોરૂમ, રામનાથ શોરૂમની સામે, નંદાહોલ ચોક,
નર્સરીનું નામ શું?
આપણી ગણેશ nursery.
ગણેશ nursery છે. અને અહીંયા ફરજિયાત એકવાર મુલાકાત લેવા આવજો તમે. એટલે અહીંયા આવશો અને બજાર કરતાં રિઝનેબલ પ્રાઇસમાં તમને ઝાડ છોડ પણ બધું મળી જાય. અને એવું નથી ઝાડવા, અહીંયા કુંડા અને દેશી ખાતર એ પણ બધું મળે છે. તો હવે આ થોડાક ઝાડવા બતાવી દો ને અમને.
આપણી પાસે આઉટડોરના અને ઇન્ડોરના આપણી પાસે પ્લાન્ટેશન છે. આપણે બીજું હોમ ડિલિવરી તમને તમને પણ અમે કરી આપીશું તમને.
હોમ ડિલિવરી પણ આપો?
હા
હોમ ડિલિવરી પણ, વાહ, આ તો મસ્તીનું છે.
હા, તમે પ્લાન્ટમાં બધા તમે પહેલાં આપણે ઇન્ડોર પ્લાન્ટમાં જઈએ. આપણે
હાલો, ઇન્ડોર પ્લાન્ટ બતાવી દો.
આપણી છે ઇન્ડોર પ્લાન્ટની વેરાયટી છે. આ આપણે ક્રોટોન ક્રોટોન છે. આપણે કલરફુલ પાન આવે ને
કલરફુલ પાંદ આવે, ઇન્ડોર પ્લાન્ટ છે.
અને ઇન્ડોર પ્લાન્ટ છે અને અત્યારે માર્કેટમાં ડિમાન્ડ છે અત્યારે.
આ અત્યારે ડિમાન્ડ માર્કેટમાં ફૂલ છે એમ ને.
હા, એ રીતે ડ્રેસીના પ્લાન્ટ આવશે. આ ઇન્ડોરમાં જ આવે તમારે અને હાઈટ તમારે ત્રણથી ચાર ફૂટ થઈ જાય.
ત્રણથી ચાર
હા, એ રીતે ડાયફ એટલે ડાયફન ડાયફન પ્લાન્ટ આવશે.
ડાયફન પ્લાન્ટ,
આ પણ એક ઇન્ડોરનો પ્લાન્ટ છે. આ તમારે ડ્રેસીના પ્લાન્ટ આવશે.
ડ્રેસી,
ડ્રેસીના આ પણ તમારે ઇન્ડોરમાં પ્લાન્ટ તમારે ચાલશે.
હા,
પછી આ ક્રિસમસ ટ્રી આવશે.
મસ્ત.
ઓકે, ક્રિસમસ ટ્રી આ માળવાળું આવે, માળવાળું. આ તમારે ઇન્ડોરમાં, તમારે આઉટડોર, ઇન્ડોર, બાલ્કની તમારે સજાવવું હોય, આ એક ક્રિસમસ ટ્રી. પછી આપણી પાસે આવશે સ્નેક પ્લાન્ટ. આ સ્નેક પ્લાન્ટ આવશે.
એક
આ ઘરમાં રાખવા તો બહુ શુભ પ્લાન્ટ છે. આ ઘરમાં પ્રદૂષણને મુક્ત કરે મુક્ત કરે છે. આ સ્નેક પ્લાન્ટની વેરાયટી છે.
આવો તો આ કયું પ્લાન્ટ કહેવાય? snake plant.
Snake plant
આ સ્નેક પ્લાન્ટ છે અને આનાથી ઘરમાં પ્રદૂષણ દૂર કરે,
દૂર દૂર કરે. ફૂલ ઓક્સિજન પ્લાન્ટ છે.
ફૂલ
ડે નાઇટ ઓક્સિજન આપે પ્લાન્ટ તમને,
ઓક્સિજન ફૂલ આપે એમ ને ઓક્સિજન.
ફૂલ ઓક્સિજન આપે.
તો મિત્રો આવા પ્લાન્ટ છે, તમે એક વાર જરૂર વિઝિટ કરજો અહીંયા.
પછી આપણે જોઈએ આઉટડોરમાં જોઈએ આપણે,
અને આ શું છે ભાઈ મુરારીભાઈ? આ જે પ્લાન્ટ છે
આ કોલિયસ છે. આમ કોલિયસ કહેવાય, તિલક તુલસી કહેવાય આપણે.
કોલિયસ તિલક તુલસી.
હા, એ છે. બીજું આપણી પાસે આ બધી ફૂલ ફ્લાવરની વેરાયટી છે.
બીજો
આ મોગરા, મોગરો પ્લાન્ટ, મોગરા કે મોગરો, હા એ છે.
મોગરા. હા, મોગરા
આમાં સુગંધ, આમાં ચોમાસામાં ઉના ફૂલ આવે, શિયાળામાં શિયાળામાં ફૂલની માત્રા ઘટી જાય, પણ શિયાળામાં પ્લાન્ટ ખરાબ ન થતો અને ત્યારે એને કટિંગ કરી પ્લાન્ટ તમારે મૂકી દેવાનો,
સુગંધ ફૂલે ફૂલે ત્યારે એને ટૂંકમાં કટિંગ કરીને રાખી દેવાનો ને.
રાખી દેવાનો ફ્લાવર. તમારે ઉનાળો આવે પાછા ફ્લાવર તમારે ચાલુ થઈ જાય. એ રીતે આવે એકઝોર આવે, એકઝોરા. આમાં ત્રણ ચાર કલરની વેરાયટી આપણી પાસે છે આમાં અવેલેબલ.
હા, એક આમાં ત્રણ ચાર વખત
હા, આમાં પીળો છે, એવી રીતે આમાં લાલ કલર આવે, કેસરી આવે, ગુલાબી આવે, એવી રીતે એમાં ત્રણ ચાર કલરના ગુલાબ આવે.
પીળા કલરનો, પછી આ એક આ લાલ કલરનો છે ને, ત્રણ કલરના હે મિત્રો.
એવી
હા, એક તો આ રહ્યો, આ આ પ્લાન્ટ બતાવી દીધો મુરારીભાઈ. એ કયું છે?
એ ગુલાબી છે, આની જ વેરાયટી છે.
એ આની જ ને આ ત્રીજો કલર
હા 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 તમારે આઉટડોર બધા ચાલે તમારે. એવી રીતે કરણ આવશે.
કલર
કરણમાં બે ત્રણ કલર આવી જાય, યલો આવી જાય, પીળી આવી જાય, સફેદ આવી જાય, લાલ આવી જાય, લાલ.
પીળો, સફેદ અને લાલ, ત્રણ કલરની વેરાયટી છે.
હા,
ને આ આ પ્લાન્ટ કયો છે?
એ આની વેરાયટી છે, એક જોરાની વેરાયટી.
ઓકે, આની જ છે એક જોડા
પછી આપણે મધુકામિની.
બધું કામી.
હા, આમાં નાના નાના ફ્લાવર આવે, સફેદ સુગંધી ફ્લાવર આવે એમાં. આ પ્લાન્ટની હાઈટ તમારે ત્રણ થી ચાર ફૂટ થાય તમારે.
ઓકે,
કુંડામાં તમારે પ્લાન્ટ ચાલે. એ
કુંડામાં પણ એને પણ તમે રાખી શકો નાનો એવો પ્લાન્ટ, ડેકોરેશન માટે બહુ સરસ છે.
આ આવશે જસ્મીન. આમાં પણ બારે માસ પ્લાન્ટ ફ્લાવર આવે, કન્ટિન્યુ ફ્લાવર આવે આમ તમારે. જસ્મીન બે વેરાયટી આપણી પાસે, એક પર્પલ છે અને એક વ્હાઈટ છે.
બે કલર છે જસ્મીનના, એક વ્હાઈટ છે અને એક પર્પલ.
આ આ ટક આ ટગરી, આમાં સફેદ ટગરી ટગરી, આ સફેદ ફૂલ આવે એમાં.
કઈ કહેવાય? સગરી, સગરી સફેદ ફૂલ આવે. અને મીઠો લીમડો તો બધી નર્સરીમાં મળતો જ હોય, પણ અહીંયા તમને મળી જ જાય મીઠો લીમડો, તુલસી, કડી પત્તા કહીએ ને એ.
આ કડી પત્તા,
હિન્દીમાં કડી પત્તા કે ગુજરાતીમાં મીઠો લીમડો.
વાવી દો, બહારથી લેવાની જરૂર નથી. ઘરે તમે પ્લાન્ટ વાવી દો, ઘરનો તમે ઘરે કડી પત્તા.
હા હા, મીઠો લીમડાનો ઉપયોગ કરી શકો દાળમાં, શાકમાં, બીજે બહાર લેવા ના જવું પડે.
પછી આપણે ટેબલ ટેબલ પ્લાન્ટ છે.
આ ટેબલ પ્લાન્ટની વેરાયટી છે બધી, જે ઓફિસમાં ને એમાં જ્યાં કે ને તમે ટેબલ પ્લાન્ટ.
હા, વાસ્તુ પ્રમાણે લોકો ઘરમાં રાખે છે લકી બંબુ.
હા,
આમાં બે વકલ છે આપણી પાસે, ત્રણ થ્રી લેયર વાળું છે, ટુ લેયર વાળું છે. આમાં આ થ્રી લેયરની પ્રાઇસ છે આપણી પાસે પાંચસો રૂપિયા અને વિથ પોટ આવશે.
ટુ લેયર ને ટુ પાંચસો રૂપિયા પ્રાઇસ.
તમારે પોટ લેવાની જરૂર નહીં પડે. તમે આ પોટ સાથે તમને મળી જશે તમારે.
આ પાંચસો રૂપિયામાં આ પોટ જ આવી ગયો ને, પાંચસો રૂપિયામાં પોટ સાથે
હા, એમાં તમે નાનું પરચેસ કરશો, તમે એમાં નાનું ટુ લેયર વાળું આવશે, વિથ પોટ સાથે તમને ત્રણસો પચાસમાં આવી જશે.
ટુ લેયર ત્રણસો પચાસમાં.
હા, પછી આપણે સ્નેક તમે બતાવું તમને, ઓલું સ્નેક લાંબો હતો, આ લોટા સ્નેક કમર ટાઈપ થાય આખું તમારે.
હા, આ નાનકડું.
મતલબ આ કમર ટાઈપ થાય આખું તમારે. આ તમારે
અને આ શું છે મુરારીભાઈ, આ જે ડુંગળી જેવું છે?
ડુંગળી જેવું છે. આ લાંબા ટાઈમે બહુ થાય, આ થોડી જાડું થતું યાર.
હા, એટલે આ બહુ ગ્રો થાય.
લોલી પ્લાન્ટ છે, આખું મસ્ત પેલા હા ગ્રો થાય તમારે,
લાવો તો તો વિવર આમ જોવામાં ડુંગળી જેવું થાય, પણ જેમ મોટું થાય ને એટલે આ મોટું થાય ને આને એને આમ ગોળે ટાઈપમાં ફેલાય, પરમાનન્ટ, સુકાય નહીં.
નીચે ફેલાય અને પરમાનન્ટ પ્લાન્ટ છે, સુકાય નહીં, કાંઈ નહીં. એ ત્યાં લક્ષ્મી કમર,
તમારે આ કંઈક નવી છે.
લક્ષ્મી કમર.
હા, આની પ્રાઇસ શું છે?
હા, આ કોસ્ટલી છે, ચારસો રૂપિયા પ્લાન્ટ આવે તમારે.
ચારસો રૂપિયાનો પ્લાન્ટ.
હા,
આ બતાવી દીધું મુરારીભાઈ. આ કયું પ્લાન્ટ કહેવાય?
આ છે આપણે ટેબલ મધુકા.
એટલે આ ટેબલ માટેનું જ છે ને?
હા, ટેબલ આ એક બોન્સાઈ ટાઈપ થાય તમારે.
આ તો ઓલા મોટા ઝાડવાનું ને એના જેવું લાગે એમ નહીં લાગે.
આ મોટા ઝાડનું થાય, નાનું લાગે લાગે મોટું ઝાડવું, નાનું ઝાડ થાય તમારે.
આ
એ રીતે આપણી પાસે એડેનિયમ બોન્સાઈ, એડેનિયમ એડેનિયમ ગ્રાફ્ટેડ. આમાં ફ્લાવરિંગ તમારે બારમાસ ફ્લાવર આવે તમારે આમાં. આ થોડી જાડું થાય અને લાગે ઝાડ જેવું, આમ મોટું મસ્ત થાય તમારે ગ્રાફ્ટેડ.
ગ્રાફ્ટેન ગ્રાફ્ટેન કહેવાય. આપણને તો આમાં જાજી ખબર નથી ઝાડવામાં.
હા, પછી આ છે આ છે મેરીગોલ્ડ.
તમારા માટે લઈ આવ્યા. મેરીગોલ્ડ
લોકો આયુર્વેદિક તરીકે આ યુઝ કરે છે, વાળમાં વાળ માટે યુઝ કરે લોકો મેરીગોલ્ડ પ્લાન્ટ. આ બહુ પ્લાન્ટ તમે બહુ ઓછો જોવા મળે તમને. આ આયુર્વેદિક પ્લાન્ટ છે.
રેર કેસમાં જોવા મળે ને તો હવે આવી જાય એમ ને.
પછી તમને કીધું એરિકા.
ઓકે, એ ખોલવું નથી, એમનેમ જ બતાવી દે.
હા,
જો આ એરિકા છે,
એરિકા પ્લાન્ટ છે. આ બગીચામાં છે, ઘરમાં છે. આ ડે નાઇટ ઓક્સિજન આપે તમને, ગ્રીન ફૂડ રાખો. આ પોઝિટિવ એનર્જી આપે તમને ઘરમાં. બહાર અને બાલ્કનીમાં રાખો અથવા તમે એન્ટ્રન્સમાં રાખો, એને તમે ટ્વેન્ટી ફોર અવર્સ ઓક્સિજન આપે પ્લાન્ટ.
એવી રીતના આવા પણ પ્લાન્ટ છે. તમે જે લટકાડીને રાખો આપણે હેંગિંગ ટાણે
હેંગિંગમાં તમે જોવા જોવા જાવ તો હેંગિંગમાં આપણી પાસે આ છે, આ છે, બીજા તમને વેરાયટી તમને મળી જવાની છે.
મળી જાય છે
ટૂંક સમયમાં પ્લાન્ટ નવા નવા પ્લાન્ટ આવવાના છે.
અને એ સિવાય બીજું કઈ કુંડા કે એવું કઈ?
હા, અને પ્લસ અમારી પાસે આ પ્લાસ્ટિકના કુંડા છે, સિરામના કુંડા, સિરામિકના કુંડા, સિમેન્ટના કુંડા છે.
હા, સિમેન્ટ. તો હાલો તમને સિમેન્ટના કુંડા અને પ્લાસ્ટિકના કુંડા પણ બતાવી દઈએ. અહીંયા કુંડા છે મોટા નાના, તમને જેવા જોઈને એવા મુરારીભાઈ બતાવી દે.
આ અમારી પાસે આ અમારી પાસે સિમેન્ટના કુંડા છે. એમાં તમને પ્લાન્ટ તમારે અહીંયા બે પ્લાન્ટ તૈયાર કરાવવો હોય, તમે તમે પ્લાન્ટને તૈયાર કરીને તમે આમાં તમે હા, આપણે કોકને કે કે ભાઈ માટીની નથી, કોકને માટી મળતી નથી કે માટી લેવા જાવી, તો અમે એને પ્લાન્ટને તૈયાર કરીને પણ એને કરી દઈએ છીએ.
એટલે આયા ને આયા ભાઈ પ્લાન્ટ તૈયાર કરી દો તમે. હા, જોયું મિત્રો, તમે એવું નથી કે ઘરે જઈને પ્લાન્ટ અહીંથી ને તમને એને કમ્પ્લીટ થઈ જાય પ્લાન્ટ. અહીંયા તમે આવો, તમે પ્લાન્ટ પસંદ કરો અને આ એકવાર વિઝિટ કરો અને અહીંયા જ બધું કમ્પ્લીટ કરેલ દઈ દેશે.
વિઝિટ કરો તમે એકવાર.
અને બીજું ખાતર ને એવું કંઈ?
હા, આપણે પાસે ફર્ટિલાઇઝર પણ આપણે રાખીએ છીએ.
હાલો તો એ પણ બતાવી દઈએ.
આ ફર્ટિલાઇઝર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, જે પ્લાન્ટેશનમાં ન્યુટ્રિશન, કારણ કે અમુક ટાઈમ થાય પ્લાન્ટ ન્યુટ્રિશન પૂરું થઈ જાય, દર મહિને આપણે એકવાર ખાતર નાખવાનું હોય.
ઓર્ગેનિક.
હવે ખાતર આપણે ખાતર આપણે અવેલેબલ રાખીએ છીએ. પ્લસ બીજું આપણે ઘરે પણ સર્વિસ આપીએ છીએ કે બધાને કોઈ વખતે પ્લાન્ટ ખરાબ થઈ ગયા હોય, વિઝિટ કરી જાય અને સર્વિસ કરવાની હોય, કટિંગ ખાતર નાખવાનું હોય કે જૂના પ્લાન્ટને રિપોર્ટ કરવાનો હોય, એ અમે ઘરે બેઠા આપણે કરી છીએ.
અને આ પક્ષીના ચણનું પણ રાખે છે.
હા, આપણે પક્ષીના ચણનું પણ આપણી પાસે હોય છે.
એ એ હોય. ઓકે, તો સામે સામેની સાઈડ રામ રાજ્ય શોરૂમ હે, જોઈ લ્યો, બતાવી દો.
હા, આપણું એડ્રેસ છે સામે રામના શોરૂમ હે.
હા, અને આમ નંદા હોય
હા, આપણી ગણેશ nursery, ગણેશ nursery આપણે આ નંદા સામે નંદા ચોકડી સામે આવશે આપણે રામના શોરૂમની સામે ગણેશ nursery. આવો, welcome.
અને તમારા મોબાઈલ નંબર બોલી દેજો ને.
અમારા મોબાઈલ નંબર છે સિત્તેર એકતાલીસ ત્રીસ ચાલીસ ચોર્યાસી.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને નર્સરીની મુલાકાત જરૂરથી લેજો અને વિડીયોમાં લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયોમાં નેક્સ્ટ જગ્યાએ, ત્યાં સુધી આવજો. રામ રામ, સીતારામ.